વાત કરીએ અમરેલીની, તો અમરેલી શહેરમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના જન્મદિવસ નિમિત્તે સત્કાર સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. સતત બીજી વાર ઇફકોના ચેરમેન પદે બિરાજતા દિલીપ સંઘાણીનો વિશેષ સત્કાર સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સિત્તેર વર્ષ પૂર્ણ કરી એકોતેરમાં વર્ષમાં પ્રવેશ કરતા દિલીપ સંઘાણીએ શક્તિ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં પધારેલા લોકોએ દિલીપભાઈને જન્મની શુભકામનાઓ આપી હતી. ત્યારે જે દિલીપ સંઘાણી દિલીપ સંઘાણીના જન્મદિવસ નિમિત્તે સન્માન કાર્યક્રમમાં જે જયેશ રાદડિયા, પુરુષોત્તમ રૂપાલા, આરસી ફળદુ, બાવકુભાઈ ઉઘાડ, જે ડોક્ટર ભરત કાનાબાર સહિત જે લોકો જે જોવા મળ્યા હતા. ત્યારે જે તેઓના જે જન્મદિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ત્યાં સુધી આપ સૌને નમ્ર વિનંતી કે આપ અહીંયા મંચ ઉપર આવવા પ્રયાસ ન કરશો.
ઇફકોના ચેરમેન બન્યા પછી દિલીપભાઈ સંઘાણીનો અભિવાદન સમારોહ હતો અને સાથે સાથે એમનો આજે જન્મદિવસ પણ છે, એટલે નાગરિક સમિતિ દ્વારા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા અને સહકારી ક્ષેત્ર દ્વારા આજે દિલીપભાઈનું સન્માન કર્યું છે અને જન્મદિવસ નિમિત્તે હું પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
આજે ઇફકોના ચેરમેન, ગુજરાતના અગ્રણી અને સમગ્ર દેશના ખેડૂતોને નેનો યુરિયાની ભેટ આપનાર એવા ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીનો એકોતેરમો જન્મદિવસ છે. એ જન્મદિવસની ઉજવણી માટે આજે અમરેલીની વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓએ એક વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં મહેમાન તરીકે માનનીય શ્રી પરસોત્તમ રૂપાલાજી, માનનીય શ્રી આરસી ફળદુ, શ્રી જયેશભાઈ રાદડિયા અને હું ઉપસ્થિત હતા અને ખૂબ આનંદ અને ઉત્સાહથી દિલીપભાઈને જન્મદિવસની અમરેલી શહેરની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓએ શુભેચ્છા પાઠવી છે. અને દિલીપભાઈએ સિત્તેર વર્ષની એમની કારકિર્દી દરમિયાન અમરેલી શહેર માટે, જિલ્લા માટે, ખેડૂતો માટે અને સહકારી પ્રવૃત્તિ માટે જે મોટું યોગદાન આપ્યું છે અને ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અનેક હોદ્દાઓ ઉપર રહીને એમણે હંમેશા ખેડૂતોને પ્રાધાન્ય આપીને જે સેવાઓ આપી છે.